જેટલા દલિત સમુદાયમાંથી બહુ જ પીડાઓના અંતે, કેમ કે એમની સાથે અસ્પૃશ્યતા થાય છે, ગેરવર્તન થાય છે. આજે અનેક એવા ગામડાઓ તમને જોવા મળશે કે જ્યાં માત્ર એ દલિત છે એટલે એને કૂવામાંથી પાણી નથી ભરવા દેતા. આટલી અસ્પૃશ્યતાની વચ્ચે જીવતા લોકો જ્યારે કંટાળીને પોતાનો ધર્મ બદલે છે ત્યારે મોટા ભાગે બૌદ્ધ ધર્મ અપનાવે છે, કેમ કે જો એ ઇસ્લામ કે બીજો કોઈ ધર્મ અપનાવે તો એમનું રિઝર્વેશન, જે એમને હક મળ્યો છે, બાબા સાહેબની એટલી લડત પછી એમને જે આરક્ષણનો અધિકાર મળ્યો છે, અધિકાર એમની પાસેથી જતો રહે. કેમ કે આદિવાસીને ધર્મ પરિવર્તન પછી પણ એમનો આરક્ષણનો હક મળેલો રહે છે, દલિત સમુદાયને નથી મળતો, કેમ કે દલિત સમુદાયને મળેલું આરક્ષણ એ એમની સાથે થયેલી અસ્પૃશ્યતાના આધાર પર મળેલું છે. એ આરક્ષણનો હેતુ જ સમાજમાંથી અસ્પૃશ્યતા હટાવવાનો છે. જ્યાં સુધી અસ્પૃશ્યતા છે ત્યાં સુધી આરક્ષણ રહેવાનું છે. જ્યાં સુધી સમાજમાં એ કિસ્સાઓ સામે આવતા રહે છે ત્યાં સુધી તમે આરક્ષણ હટાવવા જેવી વાતો કરશો તો એ સાવ નિરર્થક ને બોગસ સાબિત થવાની છે. કેમ કે જ્યાં સુધી સમાજનો એક હિસ્સો વંચિત છે, શોષિત છે, તમે એને સમાન સ્તર પર નથી લાવી શકતા ત્યાં સુધી સમાન કોમ્પિટિશનનો પ્રશ્ન જ પેદા નથી થતો.